જય ગણેશ. મુસીબતનો સમય હોય, કોઈ ઇમરજન્સી હોય, આપણા પરિવારને સભ્ય માટે જ્યારે અડધી રાત્રે બ્લડની જરૂર હોય ત્યારે આપણને યાદ આવે છે કે બ્લડ ક્યાંથી મળે છે. અને બ્લડ લેવા માટે તમામ મિત્રો આપણે બધા જ શોધીને એકબીજાની મદદ કરતા હોઈએ છીએ. એવા સંજોગોમાં જ્યારે બ્લડ જોઈતું હોય ત્યારે બ્લડ ડોનેશન કેમ્પ યોજાતો હોય, એમાં મોટા પ્રમાણમાં આપણે બ્લડ આપવું જોઈએ. જય શિવરાય ગ્રુપ દ્વારા વડોદરામાં તારીખ ચાર મેના દિવસે સવારે સાત વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પનું એક આયોજન કરાયું છે. મોતીનગર ટુ ગુરુદ્વારની બાજુમાં સુસેન તરસાલી પાસે. સૌ કોઈ લોકોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવું જોઈએ, કારણ કે ઇમરજન્સીમાં કોઈનો જીવ બચાવ હોય તો આ આપણું જે ડોનેટ કરેલું, જે અ, આપેલું બ્લડ છે એ કોઈને કામ લાગતું હોય છે. તો મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાય, શિવરાય ગ્રુપના પાટીલભાઈનો સંપર્ક કરે. જય ગણેશ.